રાજપીપલા ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીમાં શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા ઉપસ્થિત રહ્યા હતા. પર્યાવરણ, પ્રકૃતિ અને સંસ્કૃતિના સંવાહક એવા આદિવાસી સમુદાયના સન્માનમાં રાજપીપળાની શ્રી અંબુભાઈ પુરાણી હાઈસ્કૂલના પટાંગણ ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી પ્રસંગે શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે પણ ઇતિહાસમાં સુવર્ણ પાનામાં અંકિત વીર આદિવાસી લડવૈયાઓની દેશની આઝાદીમાં મહત્વની ભૂમિકાની ઝાંખી પ્રસ્તુત કરી હતી. આ તકે નર્મદા જિલ્લામાં શિક્ષણ, ખેલકૂદ, ખેતી, પશુપાલન સહિત વિવિધ ક્ષેત્રોમાં વિશિષ્ટ દેખાવ કરતા બદલ મહાનુભાવોના હસ્તે પ્રમાણપત્ર તેમજ યોજનાકીય સહાય આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં એક પેડમાં કે નામ થીમ હેઠળ મહાનુભાવોને ઇકો ફ્રેન્ડલી કુંડા આપીને મહાનુભાવોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. જે બાદ મહાનુભાવોએ પણ વૃક્ષારોપણ કરીને પર્યાવરણની જાળવણી માટે સૌને પ્રેરક સંદેશો આપ્યો હતો.
વિશ્વ આદિવાસી દિવસના પ્રસંગે જ્યારે નર્મદા જિલ્લાના રાજપીપળા સ્થળ પર જ્યારે ઉજવવામાં આવી છે, ત્યારે આદરણીય મુખ્યમંત્રી શ્રીના માર્ગદર્શન નીચે તમામ આદિવાસી વિસ્તારના જિલ્લાઓની અંદર આ ઉજવણી કરવામાં આવી છે. આ વિસ્તારની અંદર સિદ્ધિ પામેલા સ્ટુડન્ટ્સ, ખેડૂતો, મહિલાઓ અને અન્ય વ્યક્તિઓને એમનું સન્માન કરવામાં આવ્યું છે. યોજનાઓનો લાભ જે જે છે એ તમામ યોજનાઓનો લાભ ટોકન સ્વરૂપે એક એક વ્યક્તિને સ્ટેજ પરથી આપવામાં આવ્યો છે. આ પ્રસંગે વિશ્વ આદિવાસી દિવસના પ્રસંગે હું હૃદયપૂર્વક શુભકામના પાઠવું છું અને તમામને આવનારા સમયમાં જે આદિવાસી પરિવારે પ્રકૃતિનું પૂજન કર્યું છે અને સંસ્કૃતિ સાચવી રાખી છે એ અમૂલ્ય વારસો સાચવવા બદલ પણ હૃદયથી એમને અભિનંદન પાઠવું છું, વંદન કરું છું.